સ્રોતા કુંભારિયા ગામમાં સુડા સહકાર રેસિડેન્સીમાં કારચલકની બેફિકરાઈથી ગેટ પર પડતા ચાર વર્ષની માસુમ બાળકીનું મોત થયું પોલીસે આરોપીની ધરપકડ કરી સુરતના કુંભારે વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર એક દુઃખદ ઘટના બની સુડા સહકાર રેસીડેન્સીમાં કાર ચાલકે બે ટર્ન લેતા કારગેટ ગેટ સાથે અથડાઈ જે નજીકમાં રમી રહેલી ચાર વર્ષની બાળકી પર પડ્યો સીસીટીવીમાં બે સેકન્ડમાં બનેલી આ ઘટનામાં ચાલકે બ્રેક ન મારતા બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું

જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી આમાં બનાવ એ રીતના હતો એક વ્યક્તિ આઈ ટ્વેન્ટી ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો તો એના ઉપર ફરીથી ગાડી ચલાવી દીધી એટલે બે વાર આવી રીતના એને હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નીપજાવ્યું એ અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે આ ગુનામાં પોલીસે બીએનએસ ની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો છ ઉપરાંત એમબીએક્સ ની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે શરૂ કર્યા છે આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે એનું મેડિકલ પણ અમે કરાવેલ છે જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુધા અવાસમાં જ રહેતો હોય એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી ઇન્કવાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું એ વ્યક્તિ પાસે લાયસન્સ છે ફોર વ્હીલ નું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી એને પોતાની ઘરમાં એક ગાડી હતી એને કોઈ કારણસર એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી